નમસ્કાર મિત્રો, જય ગુરુદેવ, જય માતાજી. મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં. આપ તમામ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો તેવી ગુરુદેવને માતાજીને પ્રાર્થના કરું છું. માણસના જીવનમાં સારો સમય આવે અને ખરાબ સમય પણ આવે, પણ આ બંને સમયમાં ભગવાન તમને સંકેતો આપે છે, પણ એને તમે ઓળખી નથી શકતા. એને ઓળખો તો જીવનમાં ક્યારેય તકલીફ કે દુઃખ ન પડે. ખરાબ સમયમાં સંકેત આપે અને સારા સમય પણ સંકેત આપે. દુઃખના દિવસો તમારા પૂરા થવાના હોય ને અને સુખના દિવસો આવવાના હોય, એ વખતે તમારા કુળદેવીમાં તમે જેને ઈષ્ટ દેવી દેવતાને તમે માનતા હોય એ તમને એવા સંકેતો આપે છે કે તમારા સુખના દિવસો કે હવે ટૂંક સમયમાં આવવાના છે, પણ તમને સમજાય એને વંદન. શાસ્ત્રોમાં પણ એવા સંકેતો વિશે જણાવ્યું છે કે માણસના જીવનમાં સારો સમય આવે એ પહેલાં એને મળે છે, પણ ઓળખે તો. આ સંકેતો તમે જાણો તો તમારું જીવન ધન્ય બની જાય. એટલા માટે તમારા પવિત્ર હાથ અને સાચા મનથી તમે તમારા પ્રતિભાવો આ વિડીયોમાં કોમેન્ટમાં તમે જણાવજો. તમારા કુળદેવીનું નામ લખજો. બની શકે તો ધર્મ કોઈ યથાશક્તિ દાન પુણ્ય ગરીબને ખવડાવજો, કોઈ સારું ધર્મનું કાર્ય કરજો એવી હું આશા રાખું છું. દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં સારા સમયની રાહ જોતા હોય છે. મિત્રો, કોઈ પણ માણસ હોય એનો સારો સમય આવે એની રાહ જોઈ રહ્યા હોય કે મારો સમય ક્યારે દુઃખમાંથી પસાર થઈને સુખમાં આવે, મારો પરિવાર સુખમાં એમની પ્રગતિ કરે, જીવન ખુશીથી ભરાઈ જાય, ભાગ્યનો સાથ મળે અને દરેક કામ એમનું સફળ થઈ જાય. મિત્રો, આવું બધા વ્યક્તિઓ ઈચ્છતા હોય છે સુખ માટે અને એમનું જીવન ધન્ય બનાવવાની કોશિશ કરતા હોય છે. ધન સંપત્તિની કોઈ કમી ના રહે. જ્યારે સારો સમય આવે ને ત્યારે એમનું કિસ્મત તેમના ઉપર મહેરબાન થવાની પહેલેથી જ ભગવાન કુળદેવીમાં તમને સંકેત આપવા લાગે છે. સારો ટાઈમ આવે તો ભાગ્ય સૂરજની જેમ ચમકી જાય, ચળકી જાય, તમારું જીવન ખુશીઓથી ભરાઈ જાય. તો મિત્રો, એવા સંકેતો આપણે જાણીએ.
જો તમે કોઈ કામ માટે વહેલી સવારે ઘરેથી નીકળ્યા હોય અને રસ્તામાં તમને નાની ભૂલકીઓ, નાના બાળકો રમતા દેખાય, હસતા દેખાય અને નવું જે વરઘડિયું હોય, નવી નવેલી દુલ્હન હોય, દુલ્હા હોય અને એકી સાથે તમને સવારમાં નજરે પડે, તમને દેખાય, તમારા આગળ એમનું શકન થાય, શુભ શકન થાય, તો એ તમારા માટે બહુ શુભ સંકેત છે કે તમારો સમય હવે ટૂંક સમયની અંદર સારો પસાર થવા જઈ રહ્યો છે. આ મિત્રો એક શુભ સંકેત છે. બીજું મિત્રો કે જો કોઈ તમારા પર પક્ષી બીટ કરી દે અને તેને ખરાબ અનુભવો, આ તમારા માટે શુભ સંકેત છે. કારણ કે કોઈ પક્ષી તમારા ઉપર બીટ કરી દે છે તો એને એમ માનવામાં આવે છે કે તેનું જે ગુડ લક હોય, સૌભાગ્ય હોય, એ તમારા ઉપર તમારા દરેક કાર્યોને સફળ કરવા માટે તે મદદ કરે છે અને તેને શુભ માનવામાં આવે છે. તમે મુસાફરી કરી રહ્યા હોય એ દરમિયાન તમને સાપ દેખાય, વાંદરાઓ દેખાય કે સારા સમયનો એ શુભ સંકેત ગણાવવામાં અને માનવામાં આવે છે. તમારા જીવનની પૈસાની કટોકટી દૂર થવાની અને ધનનું આગમન થવાની શક્યતા વધી જાય છે. ઘરમાં ચામાચીડિયાનો માળો હોય ને તો પણ બહુ શુભ માનવામાં આવે છે. તમે રાત્રે આગાશીમાં ઊંઘો છો, બહાર ઊંઘો છો, આંગણામાં ઊંઘો છો, એ વખતે તમને તારાઓ જે હોય આકાશમાં એ તમને ઝળહળતા ચમકતા દેખાય છે અને એમાં તમને એવું પ્રતીત થાય છે જે તારાઓ હોય છે, જે તૂટતા તારાઓ હોય છે, એ તમારી બધી ઈચ્છાઓ તમે એમના સામે વ્યક્ત કરો ને તો તમારી બધી ઈચ્છાઓ તરત જ પૂરી થઈ જાય છે. માન્યતા એવી છે કે જે ઈચ્છા 30 દિવસમાં પૂરી થઈ શકે એ ઈચ્છા જો તે તૂટતો તારો તમે જોઈને તમે તમારા કુળદેવીને યાદ કરીને જો તમે એમના સામે વર્ણન કરો છો તો એ તમારી આશા, ઈચ્છા તમારી ઝડપથી પૂર્ણ થઈ જાય છે. આ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. કાચબો જોવો એ પણ શુભ સંકેત છે. ભગવાન વિષ્ણુનું કાચબાનું સ્વરૂપ છે. સપનામાં સાપ દેખાય તો સૌભાગ્યની વાત છે. બંધ કિસ્મતના તાળા તમારા ખુલી જાય છે.
તમે ઘરની બહાર નીકળો અને રસ્તામાં તમને ગાય માતા સામે મળે, ગાય માતા વાછરડાને ધવરાવતી હોય, વહાલ કરતી હોય, એમના જે બચ્ચાને વાછરડાને પ્રેમ કરતી હોય, એ તમને તમે ઘરથી બહાર નોકરી કે ધંધે જાઓ ને તમને જોવા મળે તો એ પણ શુભ માનવામાં આવે છે. મોરનું પંખ તમને જોવા મળે તો પણ તે બહુ શુભ માનવામાં આવે છે. તમે ઘરની બહાર નીકળો અને તમને રસ્તામાં કોઈ નાણાકીય જડે કે કોઈ 10 રૂપિયાની નોટ જડે કે 5નો સિક્કો કે 1 રૂપિયો મળે રસ્તામાં, અથવા તમને કોઈ ધાતુ મળે, કોઈ સોનું, ચાંદી, કોઈ પણ પ્રકારનું વસ્તુ તમને મળે તો તે બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમારા ઘરના મુખ્ય દરવાજે તમે ઓમ સ્વસ્તિકના ચિહ્નો બનાવેલા હોય અને સવારે ઉઠતાની સાથે તમે એમના દર્શન કરો છો તો તમારા જીવનમાં સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. કારણ કે હાથીનું પ્રતીક હોય એ ગણપતિનું માનવામાં આવે છે. ઓમ, શુભ, લાભ આ બધા ગણપતિના પ્રતીક માનવામાં આવે છે. જો તમને સવારમાં વહેલા ઉઠો છો એ વખતે કોઈ દૂધવાળો હોય, કોઈ દૂધ હોય, દહીં હોય, ઘી હોય, એ તમને દેખાય તો આ તમારા જીવનમાં સૌથી પહેલો અને સર્વશ્રેષ્ઠ શુભ સંકેત છે કે તમારા ગુડ લકની નિશાની છે. આજથી તમારા દુઃખનો દિવસો ખતમ અને સુખની શરૂઆત થાય એવો તે શુભ સંકેત માનવામાં આવે છે. તો મિત્રો, આ સંકેતો તમે જાણી લેવ તો તમારા દુઃખના દિવસો પૂરા થવાના હોય એવા તમને સંકેતો મળે છે. એટલા માટે આ સંકેતો તમને દેખાય તો તમે રાજી પણ ન થતા કે અભિમાન પણ ન થતા. જે રીતે તમે દુઃખનો સામનો કરી રહ્યા હોય, એવી પરિસ્થિતિનો સામનો કરી ચૂક્યા હોય, અનુભવ કરી ચૂક્યા હોય, તો તમારે સુખ આવે તો છલકાઈ ન જવું અને સંતોષ રાખીને કુળદેવી માની પૂજાપાઠ, સેવા, ધર્મ નીતિ કરીને ભગવાનનો આભાર માનીને, કુળદેવીનો આભાર માનીને સુખનો સોનાનો સૂરજ તમારા જીવનમાં ઉગે એવી આશા હું રાખું છું. તમામ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગલ રહે એવી પરમ કૃપાળુ પરમાત્મા જોડે, મા ભગવતી જોડે, ગુરુદેવ જોડે હું પ્રાર્થના કરું છું. આપ સર્વ હેમખેમ રહો. જય ગુરુદેવ, જય માતાજી.